આ ગોળાની અંદર જો આ પાણી પીવે છે, આ આ ગ્લાસની અંદર પાણી પીવે, તમે જુઓ. અને આ ગોળો છે, આની અંદર પાણી છે પીવા માટેનું, અને આ એનો ગ્લાસ છે, અને જમવા માટેની આ બે બંને ડીશું છે. આ એને ધોઈને મૂકી, કઈ રીતે મૂકી? સંડાસે પણ ઘરમાં ને ઘરમાં જ કરે છે. તમે જોઈ શકો છો, પેશાબ કરવાનો અહીંયા, સંડાસ કરવાનો અહીંયા નહીં. અને આવી પરિસ્થિતિમાં રહે છે, હાલી ચાલી નથી શકતા. હાલી દાદાએ ધોઈને મૂકેલી છે, કેવી ધોઈને મૂકેલી છે. દાદા કે મેં ધોઈ નાખી. તમે જુઓ, આ બે એની ડીશ તમને દેખાડું. આ દાદાએ મને એવું કીધું કે દાદા કે મેં ધોઈને મૂકી છે, બરોબર. આવા ગ્લાસમાં દાદાએ પાણી પીધું. તમારી પરિસ્થિતિ તમે જોવા, દાદાની પરિસ્થિતિ. અને આ બે એના ગ્લાસ અને આ બે એની ડીશ, આવી ડીશમાં એ જમી કાઢીને ખાય છે. એ એમ કે મેં ધોયેલી છે. આ તમને ધોયેલી લાગે મારા વાલા? તો તમે
આ માધાભાઈ છે, માધાભાઈ, માધાભાઈ.
શું નામ? માધાભાઈ.
હા, આ આમ નામ એકલા ને એકલા રહે છે.
માધાભાઈ એકલા જ રહ્યો? તમે ખાવા પીવાનું કેમ રીતે કરો? હે,
બીજું કશું નથી.
દઈ જાય? કોણ દઈ જાય?
બાય
તમે કેમ હુઈ રહ્યો હતા? તબિયત ખરાબ રહી? તબિયત ખરાબ રહી? હું શું
ખાવાનું થઈ છે.
તમે આમ જો અંદર સંડાસે અંદર ને અંદર આવ બિચારા એકલા ને એકલા. હા, બધું અંદર ને અંદર.
આ નહીં સંડાસ, આ નહીં, બધું ઘરમાં ને ઘરમાં ઘરની.
હા હા, ઘરમાં ઘરમાં. હા, એ માનસિક.
તો દર્શક મિત્રો, અત્યારે દાદા છે ને આવા ઘરની અંદર રહે છે. જો આ ઘરની અંદર છે અને દાદા અહીંયા ને અહીંયા સંડાસ કરી જાય છે. ઘરમાં ને ઘરમાં પરિસ્થિતિ ખરાબ છે અને દાદા અહીંયા બેઠા છે, માધાભાઈ કરીને નામ છે. અને આ બાજુ અત્યારે તો કચરાના ઢગલા પડ્યા છે. આપણી સાથે આ બેન આવેલા છે, ભાઈ આવેલા છે. આ ભાઈ આપણને બતાવ્યું છે. અને એના કમાડ તો છે જ નહીં, જો કમાડ અહીંયા પડ્યા છે, બહારના બધા અહીંયા પડ્યા છે. તો અને દાદા પેશાબ પાણી કરવા તો જો અહીંયા ને અહીંયા જાય છે, ક્યાંય બહાર નથી જઈ શકતા. આવા પરિસ્થિતિમાં રહે છે. દાદા, શું નામ તમારું?
માથાભાઈ.
માધાભાઈ. હા, તમે કેટલા જણા અહીંયા રહ્યો છો?
એકલો.
એમ તમારા છોકરાને એવું બધું
કઈ નથી આવ્યા.
ક્યાં ગયા?
એ વ્યા ગયા.
બધાને પરણાવેલા છે?
કાંઈ બે છોકરા, સોડી છોકરો બે છે.
છોડી છોકરો બે, બધા પરણાવી દીધા.
કાંઈ પણ મને કાંઈ ખબર નહીં.
તમને કોઈ મદદ કરે? મદદ કરે કોઈ?
મને કઈ
તો તમે અત્યારે ક્યાંય જઈ નથી શકતા, હાલી નથી શકતા, આવી નથી શકતા. તો સંડાસે અહીંયા નહીં, બધું અહીંયા નહીં.
ખાલી તો ક્યાંથી તું જો આયા હોય ને ભગાવી દે.
હે,
જાતા તઈ લહરતા તઈ મારવા મળે
મારવા મળે?
તો આવે કોક તેટલા.
કોણ મારે? કોક આવે, કોક આવીને મારવા મળે.
હા
હા.
ભાઈ છે.
હગા ભાઈ છે?
હા.
એને દીકરાની દીકરીને એવું કાંઈ?
ઈ છે પણ કોઈ દી આવતા નથી.
હા હા.
ઈ હું રોટલો ગયો છે.
તમે રોટલો જો છો, એને કોઈ મદદ નથી કરતું?
હા. નહીં નહીં, ઈ તો મહિના ભાઈ છે.
હે, તો આ દાદાને કોઈ દાદાને હાલી સાલી શકે કે?
ઈ ઓપરેશન મેં કરાવ્યું જો ભાઈ.
તમે કરાવી દો?
હા હા.
હા હા. કઈ રીતનું શું હતું?
કોઈક ગાડી વાળો ફગાવીને લઈ ગઈ છે.
હા હા.
તે મેં ભીખ માગીને કર્યું.
અરે અરે. તો અમે છે ને એક ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ, એ વોટ્સઅપ ગ્રુપમાંથી લોકો સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા દાન કરે ને એમાંથી તમને ત્રણ મહિના હાલે એટલું કરિયાણું લેવા તમે રાજી જવો?
હા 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 હા.